નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની story. માત્ર બાર વર્ષનો એક બાળક વારાણસીની ગલીઓમાં ઉઘાડા પગે ફરી રહ્યો હતો. આ બાળકને ક્યારેક ખાવાનું મળતું તો ક્યારેક ભૂખ્યા રહેવાનો વારો આવતો. એના મગજમાં ઘણી વખત એના કાકા નિરેનભાઈની યાદ આવી જતી. નિરેનભાઈ એક એવા વ્યક્તિ હતા કે એક સમયે આ બાળક એટલે કે અભયને ખૂબ પ્રેમ આપ્યો હતો, પરંતુ નિરેનભાઈના મૃત્યુ પછી અભયનું જીવન ખૂબ કઠિન હતું. એને રસ્તા પર સંઘર્ષ કરવા મજબૂર થવું પડ્યું અને હવે તો અભય કચરામાંથી ખાવાનું શોધીને ખાવા માટે મજબૂર થઈ ગયો હતો. અને ક્યારેક કોઈ અજાણ્યા લોકોને એના પર દયા આવતી તો થોડું ખાવાનું આપી દેતા, પરંતુ આવા લોકો ખૂબ ઓછા હતા. મોટાભાગના લોકો તો અભય તરફ જોવાનું પણ પસંદ નહોતા કરતા. મિત્રો, એક દિવસ અભય જ્યારે ગલીઓમાં ભટકી રહ્યો હતો ત્યારે જ એક માણસ પર તેની નજર પડી. એ માણસ કાળા કલરનું સૂટ પહેરીને હાથમાં એક ચામડાની સૂટકેસ લઈને ઉતાવળા પગલે ચાલી રહ્યો હતો. એને જોઈને એવું લાગતું હતું કે એને ક્યાંક જવાની ઉતાવળ હશે અને જ્યારે એ રસ્તો ક્રોસ કરી રહ્યો હતો ત્યારે એના ખિસ્સામાંથી એક ચામડાનું પાકીટ પડી ગયું અને ત્યારે જ અભયની નજર એના પર પડી, એટલે અભય વાંકા વળીને એ પાકીટ લઈ લીધું. પાકીટ ખૂબ ભારે હતું અને ખોલીને જોયું તો એની અંદર ઘણા બધા રૂપિયા અને કાર્ડ હતા. ત્યારે એક પળ માટે તો અભયની આંખો ચમકી ઉઠી. એને તરત જ એવો વિચાર આવ્યો કે આ રૂપિયાથી હું મારા માટે ખાવાની વસ્તુઓ અને બીજું ઘણું બધું ખરીદી લઈશ. ત્યારે જ પાછળથી એક અવાજ આવ્યો કે અરે એ છોકરા! આવું સાંભળીને અભયે તરત જ પાછળ વળીને જોયું તો આ અવાજ જેનું પાકીટ પડી ગયું હતું એ જ વ્યક્તિનો હતો. એ વ્યક્તિ જેનું નામ હિતેનભાઈ હતું. હવે હિતેનભાઈ અભય સામે ઊભા રહીને એને ધ્યાનથી જોઈ રહ્યા હતા. ત્યારે ધ્રુજતા હાથે પાકીટ હિતેનભાઈ તરફ કરીને અભય કહેવા લાગ્યો કે સાહેબ, શું આ પાકીટ તમારું છે?
ત્યારે હિતેનભાઈ થોડીવાર માટે કંઈ બોલ્યા નહીં. એમની આંખોમાં આશ્ચર્યનો ભાવ હતો અને થોડી વાર બાદ બોલ્યા કે હા, આ પાકીટ મારું છે, પરંતુ બેટા, તું તો આ પાકીટ લઈને અહીંથી ભાગી શકતો હતો, તો પછી તે એવું કેમ ન કર્યું? થોડીવાર ચૂપ રહ્યા બાદ અભયે ધીમા સ્વરમાં કહ્યું કે મારા કાકા એવું કહેતા હતા કે પ્રમાણિકતા જ આપણી સૌથી મોટી મૂડી છે. પછી ભલે આપણી પાસે બીજું કંઈ ન હોય, પરંતુ આપણે પ્રમાણિક રહેવું જોઈએ. આટલા નાના બાળકના મોઢેથી આવી વાત સાંભળીને હિતેનભાઈ હેરાન રહી ગયા. એમની નજર અભય ઉપર જ ટકી રહી હતી, જાણે કે એની દરેક હરકત વાંચવાની કોશિશ કરી રહ્યા હોય. પછી એમણે પાકીટ લીધું અને કંઈક વિચારીને અભયને એવું કહ્યું કે તું મારી સાથે આવ, આપણે ચાલતા ચાલતા વાત કરશું અને રસ્તામાં કંઈક ખાઈ લઈશું. ત્યારે અભય એમની સાથે ચાલવા લાગ્યો. હવે હિતેનભાઈ અભયને લઈને એક હોટલમાં ગયા અને ત્યાં આજે કદાચ મહિનાઓ પછી પહેલી વખત અભયે પેટ ભરીને ખાધું હતું. અભયને ખૂબ પ્રેમથી ભોજન કરાવીને હિતેનભાઈ પૂછવા લાગ્યા કે બેટા, તું અહીંયા એકલો આવી હાલતમાં કેમ ફરી રહ્યો છો? તારો પરિવાર ક્યાં છે? એટલે અભય પોતાની કહાની કહેવા લાગ્યો અને એવું કહ્યું કે મારી મા ગીતા બાળપણમાં જ મને એકલો મૂકીને જતી રહી છે. ત્યારબાદ એના કાકા નિરેનભાઈ સાથે વિતાવેલા સોનેરી પળો વિશે પણ વાત કરી. અભય જ્યારે એના કાકા સાથે રહેતો હતો ત્યારે તો તેને એવું લાગતું હતું કે હું દુનિયાનો સૌથી સુરક્ષિત વ્યક્તિ છું, પરંતુ કાકાના મૃત્યુ પછી અભય રસ્તા પર આવી ગયો અને હવે એનું જીવન ફક્ત આગળના ભોજનની શોધમાં જ પસાર થઈ રહ્યું હતું. આ બાજુ હિતેનભાઈ ખૂબ ધ્યાનથી અભયની વાતો સાંભળી રહ્યા હતા. એની નજર અભયના દરેક હાવભાવ અને એના અવાજમાં થઈ રહેલા ઉતાર ચઢાવને પરખવાની કોશિશ કરી રહી હતી. કંઈક તો હતું કે જે એને આ છોકરા તરફ ખેંચી રહ્યું હતું. હવે હિતેનભાઈએ કહ્યું કે બેટા, તારી અંદર ખૂબ હિંમત છે અને પ્રમાણિકતા પણ છે. આજના જમાનામાં આ બંને વસ્તુ ખૂબ ઓછા માણસોની અંદર જોવા મળે છે. કોણ જાણે કેમ પણ આજે મને એવું લાગી રહ્યું છે કે આપણી આ મુલાકાત એમને એમ નથી થઈ. ત્યારે અભયે હિતેનભાઈ તરફ જોયું. એની આંખોમાં એક સવાલ હતો, એટલે હિતેનભાઈએ બીજું કંઈ પણ કહ્યું નહીં, પરંતુ એમની વાતોમાં એવું કંઈક હતું જેણે અભયના મનમાં જિજ્ઞાસા જગાડી દીધી હતી. હવે હિતેનભાઈએ હળવી સ્માઇલ સાથે પોતાની ઘડિયાળ તરફ જોયું અને પછી એવું કહ્યું કે ચાલ, હવે અહીંથી બહાર નીકળીએ. હજુ મારે તને કંઈક બીજું પણ બતાવવું છે. એટલે અભય એની પાસે પાછળ પાછળ ચાલી રહ્યો હતો, પરંતુ એના મનમાં ઘણા બધા સવાલ હતા અને એ વિચારવા લાગ્યો કે શું આ હિતેનભાઈ સાચે જ મારી મદદ કરશે કે પછી આ ફક્ત કોઈ સંયોગ છે? હવે અભયને પોતાની સાથે લઈને હિતેનભાઈ પોતાના ઘરે આવ્યા. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા ત્યારે અભયે જોયું કે આ એક ખૂબ મોટું અને ચોખ્ખું ઘર હતું, પરંતુ અંદર પ્રવેશ કરતાં જ એણે જે અનુભવ્યું એ એક અજીબ ખાલીપણું હતું. દિવાલો સુંદર હતી, ફર્નિચર પણ વ્યવસ્થિત હતું, પરંતુ ઘરમાં જીવનનો કોઈ સંકેત નહોતો. અભય, જે અત્યાર સુધી ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો, એ આખરે બોલી ઉઠ્યો કે સાહેબ, શું તમે અહીં એકલા રહો છો? ત્યારે હિતેનભાઈ થોડીવાર માટે ચૂપ રહ્યા અને એક ઊંડો શ્વાસ લઈને જવાબ આપ્યો કે હા, મારી પત્ની સંગીતા થોડા વર્ષો પહેલાં ગુજરી ગઈ છે. અમે સંતાન માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ અમારો પરિવાર પૂરો ન થઈ શક્યો. એના ગયા પછીથી મારી જિંદગી બસ આવી જ છે, શાંત અને ખાલી. આવું સાંભળીને અભયે હિતેનભાઈ તરફ જોયું. એની બાળ સુલભ જિજ્ઞાસા હવે સહાનુભૂતિમાં ફેરવાઈ ગઈ હતી. એ જાણતો હતો કે એકલતાની પીડા કેવી હોય છે, એટલે એણે ધીરેથી પૂછ્યું કે શું તમને ક્યારે એવું લાગ્યું છે કે સંગીતાબેન તમને જોઈ રહ્યા હોય? આવું સાંભળીને હિતેનભાઈ ચોંકી ગયા અને એની તરફ જોવા લાગ્યા, કેમ કે આ સવાલ એમની આશાથી પરે હતો. તેઓ વિચારમાં પડી ગયા અને થોડીવાર બાદ એમણે માથું હલાવીને એવું કહ્યું કે કદાચ ક્યારેક ક્યારેક એવું લાગે છે કે સંગીતા હજી પણ અહીંયા જ છે. ત્યારબાદ બંને વચ્ચે થોડીવાર માટે શાંતિ છવાઈ ગઈ. આ શાંતિ સહજ નહોતી, પરંતુ એવી હતી જાણે કે બે અજાણ્યા લોકો એકબીજાના દુઃખને સમજવા લાગ્યા હોય. થોડીવાર પછી હિતેનભાઈએ અભયને પૂછ્યું કે બેટા, શું તે ક્યારે તારી મમ્મી પાસે પાછા જવાનું વિચાર્યું છે?
આવું સાંભળીને અભયની આંખોમાં અચાનક કઠોરતા આવી ગઈ. એ થોડા ગુસ્સા અને પીડા સાથે કહેવા લાગ્યો કે ના, એણે મને મારા કાકા પાસે મૂકી દીધો હતો. અરે, રૂપિયા માટે એણે મને વેચી નાખ્યો હતો, તો એટલે એના પ્રત્યે હું કંઈ પણ મહેસૂસ નથી કરતો. ત્યારે હિતેનભાઈએ એના અવાજમાં છુપાયેલા દર્દનો અનુભવ કર્યો, કેમ કે તેઓ જાણતા હતા કે આ નાનકડા બાળકે પોતાની ઉંમર કરતાં કેટલું વધારે જોયું અને સહન કર્યું છે. એ રાત્રે અભય જ્યારે સોફા પર સૂતો હતો ત્યારે હિતેનભાઈ પોતાના રૂમમાં બેચેન હતા. એમના મનમાં અભયની વાતો ફરી રહી હતી અને તેઓ વિચારી રહ્યા હતા કે મારી અને આ છોકરાની હાલત સરખી છે. હવે તેઓ જ્યારે ગાઢ નીંદરમાં ગયા ત્યારે એમને એક સપનું આવ્યું અને સપનામાં એમણે પોતાની પત્ની સંગીતાને જોઈ. એ બિલકુલ પહેલાં જેવી જ લાગી રહી હતી, એકદમ શાંત, સૌમ્ય અને હસતા ચહેરાવાળી. ત્યારે સંગીતાબેન કહેવા લાગ્યા કે હિતેન, આ છોકરાને તમારી મદદની જરૂર છે અને કદાચ તમારે પણ એની જરૂર છે, એટલે એને તમારા જીવનમાં આવવા દો. ત્યારે અચાનક હિતેનભાઈ જાગી ગયા અને એનું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. હવે તેઓ થોડીવાર માટે છત તરફ જોતા રહ્યા, જાણે કે કોઈ જવાબ શોધવાની કોશિશ કરી રહ્યા હોય કે શું આ સપનું અભયને મારા જીવનમાં કોઈક સ્થાન અપાવવા માટેનો કોઈ સંકેત હતો? હવે સવારે જ્યારે અભય ઉઠ્યો ત્યારે હિતેનભાઈ પહેલાંથી જ તૈયાર હતા, એટલે એમણે અભયને કહ્યું કે બેટા, તું તૈયાર થઈ જા, આજે હું તને ક્યાંક બહાર લઈ જઈશ. એટલે અભય બોલ્યો કે આજે તમે મને ક્યાં લઈ જવા માંગો છો? પરંતુ હિતેનભાઈએ કોઈ જવાબ ન આપ્યો અને તેઓ એક ટેક્સીમાં બેસીને શહેરની એક મોટી હોસ્પિટલમાં પહોંચી ગયા. હવે હિતેનભાઈએ અભયને અંદર લઈ જતાં કહ્યું કે બેટા, આ જગ્યા મારી બીજી જિંદગી છે, હું અહીંયા કામ કરું છું. હોસ્પિટલની અંદર હલચલ, ડૉક્ટરો અને નર્સોની તેજીથી ચાલતી ગતિવિધિઓ અને દર્દીઓની દેખભાળ કરી રહેલા લોકોની દ્રઢતા જોઈને અભય મંત્રમુગ્ધ થઈ ગયો. એ દરેક ખૂણાને ખૂબ ઉત્સુકતાથી જોઈ રહ્યો હતો. ત્યારે એણે હિતેનભાઈને પૂછ્યું કે તમે અહીંયા શું કરો છો? એટલે હિતેનભાઈએ ગર્વથી કહ્યું કે બેટા, હું એક ડૉક્ટર છું અને અહીંયા લોકોની જિંદગી બદલાય છે અને ક્યારેક ક્યારેક અમુક લોકોના જીવ પણ બચાવવામાં આવે છે. ત્યારે અભયે ચારે તરફ જોયું અને પછી ધીમેથી બોલ્યો કે અહીંના લોકો તો ખૂબ મહત્ત્વપૂર્ણ હોય એવું લાગે છે.
તેઓ કંઈક એવું કહી રહ્યા છે જે બીજાની જિંદગી બદલી નાખે છે. એટલે હિતેનભાઈએ થોડું હસીને એવું કહ્યું કે બેટા, કદાચ તું પણ મોટો થઈને એક દિવસ આવું કંઈક કરી શકીશ. એમની આવી વાત સાંભળીને અભય કંઈક વિચારવા લાગ્યો. ત્યારે હિતેનભાઈએ પણ આ બધું જોયું હતું, પરંતુ આગળ કંઈ બોલ્યા નહીં. એ દિવસે હોસ્પિટલમાં વિતાવેલા સમયે અભયના મનમાં કંઈક નવું જગાવી દીધું હતું. પરંતુ હિતેનભાઈના મનમાં હજુ પણ ઘણા બધા સવાલ હતા, કેમ કે અભયના ભૂતકાળમાં કંઈક એવો જ રાજ છુપાયેલો હતો જેને જાણવાની હિતેનભાઈને ખૂબ જ જરૂરત મહેસૂસ થઈ રહી હતી. હવે ઘરે પાછા ફરતી વખતે હિતેનભાઈએ કહ્યું કે અભય બેટા, તારી અંદર કંઈક ખાસ વાત છે. તારી પ્રમાણિકતા, તારું સાહસ, આ બધું મને વિચારવા પર મજબૂર કરી રહ્યું છે. પરંતુ મારે તારા વિશે હજુ પણ વધારે જાણવું છે. બેટા, તારા કાકા નિરેનભાઈ સિવાય બીજું કોઈ છે કે જે તને ખૂબ યાદ આવતું હોય? ત્યારે અભય થોડીવાર માટે ચૂપ રહ્યો. પછી માથું નમાવીને કહ્યું કે ના, બસ એક કાકા જ હતા, એ જ મારું સર્વસ્વ હતા. ત્યારે હિતેનભાઈએ એની વાતોમાં છુપાયેલા દર્દનો અનુભવ કર્યો અને એમણે નક્કી કરી લીધું કે તેઓ અભયની મદદ જરૂર કરશે. પરંતુ આ બધું એટલું સરળ નહોતું. હવે અભય અને હિતેનભાઈ વચ્ચેના સંબંધો થોડા જ અઠવાડિયાઓમાં ગાઢ બની ગયા હતા. બંનેના જીવનમાં એક નવી દિશા આવી રહી હતી. હવે હિતેનભાઈએ અભયને દત્તક લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી, કેમ કે આ પ્રક્રિયા ખૂબ લાંબી અને કઠિન હતી. પરંતુ હિતેનભાઈના મનમાં એ સ્પષ્ટ હતું કે તેઓ અભયને પોતાના જીવનનો એક ભાગ બનાવવા માંગે છે. જોકે આ બધું એટલું સરળ નહોતું. જ્યારે કાનૂની ઔપચારિકતા શરૂ થઈ ગઈ તો અભયની મા ગીતાનું નામ સામે આવ્યું, એટલે હિતેનભાઈને મજબૂરીમાં એનો સંપર્ક કરવો પડ્યો. જોકે તેઓ પોતે પણ એવું નહોતા ઈચ્છતા કે અભયની જિંદગીમાં એ મહિલા ફરીવાર આવે. બીજા અઠવાડિયે ગીતા હોસ્પિટલમાં આવી. એની ઉપસ્થિતિમાં અસહજતા હતી. એનો ચહેરો ચિંતાથી ભરાયેલો હતો, પરંતુ એના હોઠ પર નકલી સ્મિત હતું. જ્યારે એણે અભયને જોયો અને એના તરફ આગળ વધી અને ધ્રુજતા અવાજે એણે એવું કહ્યું કે બેટા, હું આ દિવસની કેટલા સમયથી રાહ જોઈ રહી હતી. મેં તો એવું વિચાર્યું પણ નહોતું કે હું તને આવી રીતે મળી શકીશ. એની આવી વાત સાંભળીને અભયે ગુસ્સા અને દર્દભરી આંખોથી એની સામે જોયું અને એવું કહ્યું કે શું તું મારી રાહ જોઈ રહી હતી?
અરે, તે તો મને વેચી નાખ્યો હતો, જાણે કે હું કોઈ સામાન હોઉં. તને મારી કોઈ ચિંતા નહોતી. અભયની આવી વાત સાંભળીને ગીતાએ થોડીવાર માટે માથું નીચે નમાવી દીધું. એની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગી કે બેટા, હું જાણું છું કે મેં ઘણી બધી ભૂલો કરી છે, પરંતુ મને એક મોકો આપ. હું મારી ભૂલ સુધારવા માંગુ છું. હું તારી પાસે પાછી આવવા માંગુ છું. હવે હિતેનભાઈએ, જે અત્યાર સુધી ચૂપ હતા, એ બોલી ઉઠ્યા અને એમના અવાજમાં દૃઢતા હતી. એમણે એવું કહ્યું કે ગીતાબેન, તમે તો તમારા દીકરાને મૂકી દીધો હતો. તમે તમારી લાલચ માટે અભયને એના કાકા પાસે મોકલી દીધો અને હવે જ્યારે એ પોતાની જિંદગીમાં આગળ વધી રહ્યો છે તો તમે ફરીવાર એની પાસે શા માટે આવવા માંગો છો? એટલે ગીતાએ કહ્યું કે મેં ખોટું કર્યું હતું, પરંતુ એ સમયે મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. હું ડરી ગઈ હતી. મને કંઈ સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ, પરંતુ હવે હું બદલાઈ ગઈ છું. ત્યારે હિતેનભાઈએ એની આંખોમાં જોઈને એવું કહ્યું કે તમે બદલાઈ ગયા છો કે નહીં એ હવે કંઈ મહત્ત્વનું નથી. હવે સવાલ એ છે કે શું અભય પોતાની જિંદગીમાં તમને પાછા લાવવા માંગે છે કે નહીં? ત્યારે અભયે પોતાની મા તરફ જોયું ત્યારે એની અંદર ભાવનાઓનું વંટોળ ચાલી રહ્યું હતું. ગુસ્સો, પીડા અને ક્યાંક ને ક્યાંક થોડી એવી દયા હતી. પરંતુ એણે પોતાની ભાવનાઓને નિયંત્રણમાં રાખી અને એવું કહ્યું કે મા, હું તને માફ કરું છું, પરંતુ હું મારી જિંદગીમાં ફરીવાર તને લાવવા નથી માંગતો. મારી પાસે હવે બધું જ છે જેની મારે જરૂરિયાત છે. મારે હવે તારી બિલકુલ જરૂર નથી. આવું સાંભળીને ગીતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે એણે અભયને છેલ્લી વખત જોઈ લીધો અને કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગઈ. ગીતાના ગયા બાદ હિતેનભાઈએ અભયને ગળે લગાવી લીધો અને એવું કહ્યું કે બેટા, હું તારા વિશે જેવું વિચારતો હતો એના કરતાં તો તું ક્યાંય વધારે મજબૂત છો. તને ખબર છે કે તારા માટે શું બરાબર છે. આ ખૂબ મોટી વાત છે. એ રાત્રે હિતેનભાઈએ મનમાં એમની પત્નીની વાતોને યાદ કરી અને મનમાં ને મનમાં બોલ્યા કે સંગીતા, તું સાચું કહેતી હતી. આ છોકરાને મારી જરૂર છે અને સાચું કહું તો મારે પણ એની જરૂર છે. હવે થોડા મહિના પછી અભયને દત્તક લેવાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ અને હવે અભય કાયદાકીય રીતે હિતેનભાઈનો દીકરો બની ગયો. આ ફક્ત એક કાગળનો ટુકડો નહોતો, પરંતુ એક એવા સંબંધની શરૂઆત હતી જે વિશ્વાસ અને પ્રેમના આધારે ટક્યો હતો. હવે હિતેનભાઈ અને અભયે એક સાથે નવા જીવનની શરૂઆત કરી. હવે અભયે ધીરે ધીરે પોતાના અતીતને ભૂલવાનું શરૂ કરી દીધું. ગીતાની છાયા હવે એના જીવનમાંથી પૂરી રીતે ભૂંસાઈ ગઈ હતી. હિતેનભાઈએ પોતાની પત્ની સંગીતાને કરેલો વાયદો પૂરો કર્યો હતો. એમણે અભયને એવું જીવન આપ્યું જેવું એ હંમેશાથી ઈચ્છતો હતો: પ્રેમ, સન્માન અને એક પરિવાર. હવે અભય પણ પોતાની અંદર નવી નવી સંભાવનાઓને જન્મ આપ્યો. એણે હોસ્પિટલના વાતાવરણથી પ્રેરિત થઈને પોતાના જીવનનો ઉદ્દેશ્ય શોધવાનું શરૂ કર્યું. હવે એ ફક્ત પોતાની જિંદગી નહોતો જીવી રહ્યો, પરંતુ બીજાની જિંદગીમાં પણ રોશની લઈ આવવાનું સપનું જોઈ રહ્યો હતો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.